ચા કોફીની સાથે નાસ્તામાં ખાઓ, બાળકોને લંચ બોક્સમાં આપો કે પછી ઊંધિયાના શાકમાં નાખીને ખાઓ, મેથીના muthiya કોઈ પણ રીતે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો આજે આપણે સોડાનો ઉપયોગ કર્યા વગર એકદમ સરસ methi na muthiya તૈયાર કરવાના છે, જેનો ઉપયોગ તમે નાસ્તા માટે કરી શકો છો અને તમારે શિયાળાની અંદર ઊંધિયું બનાવવું હોય કે dana muthiya nu shaak બનાવવું હોય તો પણ આ મુઠિયાથી તમે ચોક્કસ એને બનાવી શકો છો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. કિચન ક્રાફ્ટમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
methi na muthiya બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે લીલો મસાલો તૈયાર કરીએ. તો અત્યારે મેં લીલા મરચાં લીધા છે, લીલું લસણ લીધું છે અને આદું લીધું છે. તમારી પાસે લીલું લસણ ન હોય તો તમે સૂકું લસણ પણ લઈ શકો અને જો લસણ નથી ખાતા તો તમારે લસણ નહીં લેવાનું, આદુ અને મરચાં લેવાના. તો પાણી નાખ્યા વગર આપણે એની પેસ્ટ તૈયાર કરી લેવાની છે. પેસ્ટ તૈયાર થઈ જાય પછી આપણે એક પેન ગરમ મૂકીશું. એની અંદર આપણે લગભગ 2.5 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવાનું છે. એની અંદર આપણે 1 ટીસ્પૂન જેટલો અજમો નાખવાનો છે. 0.75 ટીસ્પૂન જેટલી આપણે એની અંદર હિંગ નાખીશું અને 1 ટેબલ સ્પૂન ભરીને એમાં તલ ઉમેરવાના છે. હિંગ અને તલ થોડા વધારે નાખવાના તો ખૂબ જ સરસ લાગશે. તલની નટી ફ્લેવર એની અંદર આવશે. 1 ટીસ્પૂન આપણે હળદર નાખવાની છે અને વાટેલા આદુ મરચાં લસણ ઉમેરી દેવાના છે. અને લસણ છે ને, અત્યારે લીલું લસણ શિયાળામાં ખૂબ જ સરસ મળે છે, તો તમે જો લસણ નાખતા હો તો બને તેવો ટ્રાય કરજો કે તમે આ રીતનું લીલું લસણ નાખો. તો લસણ થોડું સંતળાઈ જાય, એનો કાચો સ્વાદ ન રહે ત્યાં સુધી આપણે એને સાંતળવાનું છે. લીલું લસણ છે એટલે વધારે વાર નહીં લાગે. તો આ રીતે લસણ સંતળાઈ જાય પછી અંદર આપણે મેથીની ભાજી ઉમેરીશું. તો અત્યારે મેં 1 કપ ભરીને મેથીની ભાજી લીધી છે. એને એકદમ ઝીણી ઝીણી આપણે કટ કરી લેવાની છે. જનરલી જ્યારે બધા muthiya બનાવે ને તો શું કરે કે ભાજીને બધું જ લોટની સાથે કાચું મિક્સ કરે છે, એટલે કે ભાજીને સાંતળતા નથી. તો ભાજી જ્યારે તમે પછી આવી રીતે કાચી નાખો તો તળતી વખતે છૂટી પડી જાય છે. આ પ્રમાણે નાખશો ને તો એનો સ્વાદ પણ સરસ આવશે ને તળતી વખતે બિલકુલ છૂટી નહીં પડે. તો મેથીની ભાજીને લગભગ આપણે 2થી 3 મિનિટ માટે સાંતળવાની છે. એનું જે પાણી હોય ને સુકાઈ જવું જોઈએ. તો ગેસ બંધ કરી દઈશું અને આ મિશ્રણને આપણે એક બાઉલની અંદર કાઢી દઈશું. તમે methi na muthiya જો ક્યારે પણ આ રીતે ન બનાવ્યા હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. સાથે આપણને જોઈશે સ્વાદ મુજબનું મીઠું. તો મેં 1 ટીસ્પૂન મીઠું નાખ્યું છે, 1.5 ટીસ્પૂન મેં ધાણા જીરું પાવડર નાખ્યો છે, 0.75 ટીસ્પૂન મેં ગરમ મસાલો નાખ્યો છે અને 3 ચમચા એટલે લગભગ 3 ટેબલ સ્પૂન જેટલું મેં અહીંયા આગળ દહીં લીધું છે. દહીં થોડું ખટાશવાળું હોય એવું લેવાનું છે. આ રીતે તમે દહીંની ક્વોન્ટિટી થોડી વધારે નાખશો ને તો તમને સોડા નાખવાની બિલકુલ જરૂર નહીં પડે ને તમારા muthiya એકદમ સરસ બનશે, બહારથી ક્રિસ્પી, અંદરથી એકદમ સોફ્ટ.
મિક્સ કરી લેવાનું છે બધી વસ્તુઓને. અને હવે એની અંદર આપણે એડ કરવાનો છે લોટ. તો અત્યારે મેં ઘઉંનો કરકરો લોટ લીધો છે, જે તમને કોઈ પણ ઘંટીએથી મળી જશે, તમે ઘરમાં પણ એને તૈયાર કરી શકો. તો 1.5 કપ ભરીને આપણે લોટ લેવાનો છે અને અડધો કપ અહીંયા આપણે લઈશું બેસન એટલે કે ચણાનો લોટ. તમારી પાસે હવે જો કકરો લોટ ન હોય તો તમારે શું કરવું? તો પછી તમારે પોણો કપ આપણો જે ઘઉંનો રોટલીનો લોટ હોય એ લેવાનો, પોણો કપ સોજી લેવાની અને અડધો કપ આપણે અહીંયા આગળ પછી બેસન લેવાનું. એટલે કે ઘઉંનો લોટ અને સોજી અડધી અડધી ક્વોન્ટિટીમાં લેવાના, જો તમારી પાસે કકરો લોટ ન હોય તો. મિક્સ કરવાનું છે અને દહીં નાખ્યું છે, મેથીનું પણ થોડું મોઇશ્ચર હશે તો આપણો લોટ આ રીતે મિક્સ થઈ જાય પછી જરૂર મુજબ જ પાણી નાખવાનું છે અને અહીંયા ખાંડ પણ એડ કરી દઈશું. દહીં નાખ્યું છે તો એની જે ખટાશ હોય એને બેલેન્સ કરવા માટે મેં ખાંડ નાખી છે, લગભગ 2 ટીસ્પૂન જેટલી. તમને ન ગમે તો તમે સ્કીપ કરી શકો. અને તમે જો ઊંધિયા માટે બનાવતા હો તો એમાં ખાંડ ન નાખો તો પણ ચાલે, કારણ કે શાકની અંદરનો રસો ને એમાં ગળપણ હોય તો ચાલી જાય. પણ હું અત્યારે નાસ્તા માટે બનાવું છું તો મેં થોડી ખાંડ એડ કરી છે. અને હવે ફક્ત લગભગ 1થી 1.5 ચમચી જેટલું જ આપણે પાણી એડ કરીશું, કારણ કે દહીંનો મોઇશ્ચર, ભાજીનો મોઇશ્ચર છે એટલે લોટ આપણો બંધાઈ ગયો છે. પણ આ જાડો લોટ છે એટલે કે કકરો લોટ છે તો એ પાણી એબ્ઝોર્બ કરશે. તો લોટને આપણે થોડો આ રીતનો નરમ રાખીશું અને ઢાંકીને લગભગ અડધા કલાક માટે રહેવા દઈશું, જેથી લોટ એકદમ સરસ પલળી અને ફૂલી જાય. અને હવે આપણે તેલવાળો હાથ કરી લેવાનો છે અને લોટને મિક્સ કરવાનો. ઘણીવાર એવું થાય કે આપણે લોટ બાંધીને રાખ્યો હોય ને પણ એ વધારે પ્રમાણમાં પાણી પીવે તો એ થોડો કઠણ થઈ જાય, તો એવા સમય પર તમારે થોડો એને સેટ કરી લેવાનો, પણ અત્યારે મને જરૂર નથી. હાથને તેલવાળો કરેલો જ છે એટલે આપણે આ રીતે muthiya વાળી લેવાના છે. તમે નાના જે ગોળી muthiya આવે છે ગોળ એ પણ બનાવી શકો, અથવા તો આ રીતના થોડા લાંબા muthiya જે આપણે રેગ્યુલર બનાવીએ છીએ, લગભગ દરેકના ત્યાં આ શેપના બનતા હોય છે, એ પણ તૈયાર કરી શકો. તો બધા જ muthiya મેં તૈયાર કરી લીધા છે અને તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેલ તમારે બહુ જ વધારે ગરમ નથી કરવાનું. આ રીતે જ્યારે તમે એડ કરો ને muthiyaને તો હલકા હલકા એની ઉપર બબલ આવવા જોઈએ. જો તેલ બહુ ગરમ હોય ને તો બહારથી કલર આવી જશે પણ અંદરથી muthiya કાચા રહેશે. આ પ્રમાણે તમે જો બનાવશો ને તો તમારા muthiya અઠવાડિયા સુધી બિલકુલ ખરાબ નહીં થાય. બહાર જ તમે એને રાખશો ને તો પણ એ સરસ રહેશે. muthiya તળવામાં જરા પણ ઉતાવળ નથી કરવાની. તમે muthiya અંદર તેલમાં મૂકો પછી તમારે થોડી વાર પછી આ રીતે ચમચીની મદદથી એને ફરાવતા રહેવાનું છે. Muthiyaને તળવામાં 8થી 10 મિનિટ જેટલો સમય લાગશે. તમે જો હેલ્થ કોન્શિયસ હો અને તળેલું ન ખાતા હો તો આ રીતે muthiya બનાવી તમે એને સ્ટીમ કરીને પણ વઘાર કરીને ખાઈ શકો છો. તો અત્યારે એકદમ સરસ કલર આવી ગયો છે અને ક્રિસ્પી પણ થઈ ગયા છે, તો આપણે એને બહાર કાઢી દઈશું. અને તમે એને કિચન પેપર ઉપર રાખો તો વધારાનું જે પણ તેલ હશે એ બધું જ એની અંદરથી નીકળી જશે.
અને મેં તમને આગળ જણાવ્યું એમ આ muthiyaને તમે આ રીતે તૈયાર કર્યા હશે તો અઠવાડિયા સુધી બિલકુલ જ ખરાબ નહીં થાય. અને તમે જો ફ્રીઝમાં રાખો તો 15થી 20 દિવસ સુધી તમે એને રાખી શકો છો. હા, ફ્રીઝમાં રાખો તો જ્યારે તમારે સર્વ કરવાના હોય તો તમારે ઓટીજી કે ઓવનની અંદર ગરમ કરી તમે એને સર્વ પણ કરી શકો છો. તો મેથીના muthiyaની રેસીપી તમને કેવી લાગી કમેન્ટમાં ચોક્કસ જણાવો. જો રેસીપી પસંદ આવી છે, મારી મહેનત પસંદ આવી છે તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો. અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરો. તો ફરીથી મળીએ નવી મજેદાર રેસીપીની સાથે.